વડોદરાના નાગરિકોના મત લઈને પ્રથમ નાગરિક બનેલા અને મતદારોની સમસ્યાઓથી દૂર ભાગતા, માત્ર ફોટો સેશનના કાર્યક્રમમાં દેખાતા મેયરના જ મત વિસ્તાર ખોડિયારનગર બ્રિજની કામગીરીના પગલે સમગ્ર ટ્રાફિક ટાટાના નવા પ્લાન્ટથી વૈકુંઠ-૨ સોસાયટીમાંથી પસાર થતા વૈકુંઠ-૨ના સ્થાનિક રહીશો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આવા ટ્રાફિક સોસાયટીમાંથી પસાર થતા દર્દીને લઈને જતી એમ્બ્યુલન્સો પણ ક્યારની અડધા કલાકથી ટ્રાફિકમાં ફસાઈ જવાની નોબત પડી રહી છે. વૈકુંઠ સોસાયટીના રહીશોએ મેયર પિંકીબેનને ફોન કરતા મેયર ફોન રિસીવ નથી કરતા. આનો મતલબ કે મેયર વડોદરાના તો છે, પરંતુ જે નાગરિકોના મત લઈને ખુરશી મેળવી છે તેમના જ ફોન હવે ઉપાડતા નથી. આ સમસ્યા કાયમી બની ગઈ છે અને સોસાયટીના રહીશોને તેમના નાના બાળકોને અકસ્માત થાય તેથી ઘરમાં પૂરી રાખવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિક રહીશોને તેમના પોતાના વાહનો પણ ઘર આંગણામાં મૂકતા બીક લાગી રહી છે. કોઈ અકસ્માત કરીને નુકસાન ના કરે આવી પરિસ્થિતિ વૈકુંઠ-૨ના રહીશોની થઈ છે અને મેયરના વિસ્તારની સમસ્યા હોવા છતાં મેયરને કંઈ પડી નથી અને ફોન પણ નથી ઉપાડતા તેવા દ્રશ્યો સામે આવ્યા છે.